તો સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું. અને આજે હું તમને દેખાડવાનો છું કે બાજરી બગાડી નાખી છે હુરે, તમે જોઈ શકો છો. હાલો દેખાડો,
આ જુઓ મિત્રો, આ સકલાય બાજરી નથી થવા દેતી, આ હુરે જુઓ મિત્રો, આ બધી બાજરીને જુઓ કેવી કરી નાખી અમારે. આ સકલા નથી થવા દેતા, હુર નથી થવા થવા દેતા.
હજી અંદર તો દેખાડો માળા કર્યા ઈ.
હાલો હાલો, જુઓ આમ જુઓ, આગળ જુઓ, બાજરીને કેવી કરી નાખી તમે.
બાજરીને હાવ બગાડી નાખી છે, અંદર કરી જશે માળા હુર. હવે એનું શું કરવું કઈ દહીં નથી ઉજતી.
હાલો જુઓ મિત્રો, બાજરી જુઓ તમે,
જો અંદર જાય છે, આગળ જોઈ શકો છો તમે.
જુઓ બાજરીની હાલત કેવી કરી નાખી, અમારે ખાધા જેવી નથી રહેવા દીધી.
ખાધા જેવું નથી રહેવા દીધું, બધું બગાડી માર્યું છે.
જુઓ મિત્રો, અમારી બાજરી જુઓ કેવી હાલત કરી નાખી.
હો આ હુર, જંગલી હુર.
જુઓ આ મિત્ર, આમ તો જુઓ માળા કરી નાખ્યા આવો. જુઓ આ બાજરી કેવી કરી.
આવો એક માળો નથી, આવા ત્રણ ત્રણ માળા કરી નાખ્યા છે.
હા મિત્ર, આમ તો જુઓ અમારી બાજરીની હાલત કરી નાખી, અમારી ખેડૂતની વેદના તો સમજો.
આ આ બીજો માળો, હજી આગળ ત્રણ ચાર માળા આવા કરી નાખ્યા છે.
જુઓ મિત્રો,
અને આ ત્રીજો. આવું કરી જાય છે જંગલી હુર. હવે આનું શું કરવું કઈ દહીં નથી ઉજતી. નીચેથી હુર કવરાવે છે અને ઉપરથી આ શેકલા કવરાવે છે.
મિત્રો આમ
બાજરી થાય નહીં એવું લાગે છે. હજી એક આગળનું તમને બતાવું,
જુઓ, આમાં બધે અમારી બાજરીને ઓલી કરી નાખી.
જોજો દીપડો બીપડો ન નીકળે, કે વિડીયો પડ્યો રહે.
કાંઈ નહીં નહીં નહીં, કાંઈ નથી આમાં. હવે આ બાજરીની કેવી હાલત કરી નાખી. આ સકલા નથી થવા દેતા ને આ હુર ખાઈ જાય છે જંગલી ભૂંડ.
જો આ કેવું સારું ડુંડું છે, જોવો તમે.
જુઓ આ સકલા હતા, જુઓ બાજરીના દાણા જુઓ.
અહીંયા અંદર છે. હજી ઓલપા તમને દેખાડો, આખો હેઠો ખેંચી ગયા પાછો. બાજરીમાં કઈ નહીં જામ્યું હોય તો હેઠો ખેડી નાખ્યો આખો.
મિત્રો, બાજરીની હાલત કેવી કરી છે.
જો આમાં હોતે હુર ખોદી ગયા છે, જોઈ લ્યો.
ઠેઠથી ઠેઠ લગન આ બધું આવું મવડી નાખ્યું છે. હજી એક અહીંયા ટ્રાય મારી છે, જુઓ બધું બગાડી માર્યું છે. હા, હું કરવું નહીં સમજાતું નથી. હું કરશું બાવસન મામાનું?
આનું હવે શું કરે, આ જંગલી જનાવર થોડા રહેવા દે ભૂંડ. બાજરી ઉપરથી શેકલા કવરાવે, આવડા ભૂંડ આવે.
આમ તો જુઓ તમે આગળ હજી જોઈ લો, બધું આવું વીખી તોડી નાખ્યું છે હુરે. હવે વૈયા જઈએ ઘેરે. વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હવે પાછા મળીએ નવા વિડીયોમાં. Bye bye.